17 ડિસેમ્બરના રોજ સુરત ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરશે. ત્યારે આ પહેલા કેન્દ્ર સરકારે સુરત શહેરને મોટી ભેટ આપી છે. દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અધ્યક્ષ સ્થાને કેબિનેટ બેઠક મળી હતી, જેમાં સુરતના એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો આપવાના પ્રસ્તાવને મંજૂરી અપાઈ છે, જેથી ઉદ્યોગકારો અને હીરા વેપારીઓને મોટો લાભ મળશે. આ નિર્ણયથી સુરતવાસીઓમાં આનંદ છવાયો છે. મહત્વનું છે કે સુરત એરપોર્ટ માત્ર આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓ માટે પ્રવેશ દ્વાર જ નહીં બને, પરંતુ સમૃદ્ધ હીરા અને કાપડ ઉદ્યોગો માટે અવિરત નિકાસ આયાત કામગીરીની સુવિધા પણ આપશે. આ ક્ષેત્ર માટે સમૃદ્ધિના નવા યુગને પ્રોત્સાહન આપશે. ભારતમાં ઝડપથી વિકસતા શહેર સુરતે નોંધપાત્ર આર્થિક કૌશલ્ય અને ઔદ્યોગિક વિકાસનું પ્રદર્શન કર્યું છે. આર્થિક વૃદ્ધિ વધારવા, વિદેશી રોકાણને આકર્ષવા તેમજ રાજદ્વારી સંબંધોને મજબૂત કરવા માટે સુરત એરપોર્ટને આંતરરાષ્ટ્રીય દરજ્જા સુધી પહોંચાડવું એ સર્વોપરી છે.
સુરત એરપોર્ટ હવે બની ગયું છે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ અને આપણા સાથે કેટલાક વેપારીઓ છે, ઉદ્યોગકારો છે, એમથી જાણીશું હવે એના શું ફાયદા થઈ શકે છે. સુરત એરપોર્ટને હવે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો મળી ગયો છે, વેપાર ઉદ્યોગને શું ફાયદો થઈ શકે છે?
સુરતને ઇન્ટરનેશનલ એરપોર્ટ બનાવવા માટે છેલ્લા ઘણા સમયથી પ્રયાસો થઈ રહ્યા હતા. જે હવે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ ડિક્લેર કરવામાં આવ્યું છે, તેનાથી સુરતની બે બહુ મોટી ઇન્ડસ્ટ્રી છે, ડાયમંડ ઇન્ડસ્ટ્રી, જ્વેલરી ઇન્ડસ્ટ્રી અને ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી, સોરી. તો આ ઇન્ડસ્ટ્રીઝમાં એક્સપોર્ટ માટે જે એક્સેસ જોઈએ છે, એના માટે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ ખૂબ મોટી ભૂમિકા ભજવી શકે છે. આખા વર્લ્ડની કનેક્ટિવિટી, ખાસ કરીને દુબઈ, હોંગકોંગ, ગલ્ફ, આવનારા સમયમાં યુરોપની પણ કનેક્ટિવિટી બની શકે છે, જેનાથી ટેક્સટાઇલ અને ડાયમંડ ઉદ્યોગો છે એને અને જે સુરત ડાયમંડ બુર્સ પણ બની રહ્યો છે અને એ બી હવે ઓપરેશનલ થઈ રહ્યું છે, તો આનાથી ચોક્કસપણે આ બંને ઇન્ડસ્ટ્રીને ખૂબ મોટો ફાયદો થશે.
તમે શું માનો છો?
ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ અને જ્વેલરી ઇન્ડસ્ટ્રીઝમાં જે લોજિસ્ટિકના ઇસ્યુ હતા, અહીંથી જ્યારે એક્સપોર્ટ કરવા માટે જે આપણે મુંબઈ અથવા બીજા કોઈક એરપોર્ટનો સહારો લેવો પડતો હતો, જ્યારે ઇન્ટરનેશનલ એરપોર્ટ થવાથી સુરતથી ડાયરેક્ટ આપણે જે લોજિસ્ટિક ગુડ્સ છે એ ઇઝીલી તમે જલ્દી વેપારીને પહોંચાડી શકશો. અને આ ઇન્ટરનેશનલ એરપોર્ટ થવાથી લોકોનું કનેક્ટિવિટી ખૂબ વધી જશે, કારણ કે બીજા કોઈ કન્ટ્રીમાં જવું છે તો વાયા દુબઈ અથવા વાયા હોંગકોંગ બહુ ઇઝી એક્સેસ થાય છે. અને સૌથી બે મોટા માર્કેટ દુબઈ અને હોંગકોંગ છે જે ટ્રેડ માટેના, તો એની કનેક્ટિવિટી આપણને મળી છે, તો એનાથી આપણા ઇન્ડસ્ટ્રીઝને ખૂબ મોટો ફાયદો થશે.
તમે એને કેવી રીતે જોઈ રહ્યા છો?
યસ, હું એ રીતે જોઈ રહ્યો છું કે જ્યારે સુરત મેટ્રો સિટી થઈ રહ્યું છે, જ્યારે સુરત એટલું ઇમ્પ્રૂવ થઈ રહ્યું છે, અત્યારે વર્લ્ડના ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ સિટીની અંદર જ્યારે સુરતનો સમાવેશ થઈ રહ્યો છે, એ સમય દરમિયાન જો આપણને નેશનલ માંથી ઇન્ટરનેશનલ એરપોર્ટનું જો આપણને બિરુદ મળતું હોય તો વર્લ્ડની આખી બધા જ કન્ટ્રી સાથેનું આપણી જે કનેક્શન છે એ વધે અને જ્યારે કનેક્શન વધતા હોય ત્યારે બિઝનેસના વ્યવહાર વધતા હોય. આજે ઇન્ડિયા એટલું મોસ્ટ પાવરફુલ થઈ રહ્યું છે કે વર્લ્ડના બધા કન્ટ્રીઓ સાથેના એમઓયુ સાઇન થઈ રહ્યા છે અને ફોરેન ટ્રેડ જે પોલિસીઝ હોય છે એની અંદર સુધારા થઈ રહ્યા છે. જ્યારે આ પ્રકારના ટ્રેડની જ્યારે પોલિસીઓ ડિઝાઇન થતી હોય ત્યારની તમારી એ લોકો પ્રત્યેનો આગ્રહ વધતો હોય અને જો કનેક્ટિવિટી વધતી હોય અને એનાથી કમ્યુનિકેશનમાં ઘણા ફેરફાર થતા હોય, તો ફિઝિકલ જઈને જ્યારે મિટિંગ કરવાના ઇશ્યુઝ આવતા હોય અથવા ઘણા બધા આપણને કનેક્શન ન મળતા હોય, જો એ સુરતથી ડાયરેક્ટ થતા હોય તેના ઘણા બેનિફિટ થઈ રહેશે.